ભવ્ય ભારત ફાઉન્ડેશન તથા નિરવધય ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે પ્રોજેક્ટ જ્ઞાનોદધીનો શુભારંભ આજરોજ ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા અટલાદરામાં આજરોજ રંગમભાઈ ત્રિવેદી તથા તેઓની ટીમ દ્વારા એલ્કોન લેબોરેટરી ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ સીએસઆરના સહયોગથી પ્રોજેક્ટ જ્ઞાનોદધીની શરૂઆત, જેમાં વિદ્યાર્થીઓને બે હજાર નોટબુક તથા દસ કોમ્પ્યુટર ધરાવતી લેબોરેટરી, બે નમો યુવા કોડિંગ કેન્દ્ર, ચાર મેથેમેટિક્સ સ્ક્વેર. આવનારા દિવસોમાં સાત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સ્કૂલમાં પ્રોજેક્ટનો શુભારંભ થશે. આજે માધ્યમિક શાળામાં ધોરણ નવ અને દસના બે હજાર નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું છે, જેમાં આજરોજ વડોદરાના સાંસદ હેમાંગ જોશીના હસ્તે નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય કિરણભાઈ સાળુકે, સભ્ય નિશિત દેસાઈ, શાસનના અધિકારી શ્વેતાબેન પારગી, કાઉન્સિલર મનીષ પગાર, કાઉન્સિલર સ્મિત પટેલ, કાઉન્સિલર રીટાબેન સિંઘ, કાઉન્સિલર ટ્વિંકલબેન ત્રિવેદી, પ્રતિનિધિ રૂપ કંપનીના પ્રેક્ટિસ ડેવલપમેન્ટ મેનેજર શ્રી યજુવેન્દ્રસિંહ રાઠોડ. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યાવીને તથા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તમામ બાળકોને નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું.
એટલે મોટા થઈને આમાંથી જ કોઈ બાળક, આમાંથી જ કોઈ બેન, આપણી દીકરી એ અહીં ડાયસ પર બેસવાના છે. એમનું નામ છે હિમાલય કહાર. એકવાર હિમાલયભાઈ માટે ખૂબ ખૂબ જોરદાર તાળીઓ. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થવા જઈ રહ્યા છે. તો આગળ આપ સૌએ પણ આ જ રીતે, અત્યારે આપ સૌ ત્યાં બેઠા છો, અમને અભિવાદન આપી રહ્યા છો, અમને અમારા માટે તાળીઓ પાડી રહ્યા છો, અમને સાંભળી રહ્યા છો, આટલું શાંતિથી સરસ સાંભળી રહ્યા છો. કાલે એવું ભવિષ્યમાં આવશે કે આપમાંથી જ કોઈ અહીં ડાયસ પર હશે, પણ ત્યારે હંમેશા યાદ રાખવાનું કે જ્યારે આપને ભગવાન કોઈ સારી જગ્યા પર મૂકે ત્યારે હંમેશા પાછું વળીને આ શિક્ષણ સમિતિ તરફ જોવાનું છે. આ ખૂબ મહત્વનું છે. આપણે ક્યાંથી આવ્યા છીએ એ આપણા મૂળ આપણે ક્યારેય ના ભૂલવા જોઈએ અને હંમેશા આપણાથી જેટલું બને એટલું એમને આપવા માટે સતત પ્રયત્ન કરવા જોઈએ. હું આ માધ્યમથી આપણા માટે આ ખૂબ જ સદભાગ્યની ક્ષણ છે કે જ્યારે પ્રાઇવેટ સ્કૂલમાં હોય એવી અદ્યતન સુવિધાઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં થતી હોય અને જ્યારે આવો કોઈ કાર્યક્રમ હોય તો અમારી છાતી ગર્વથી ફૂલી જતી હોય છે. કારણ કે પાર્ટી દ્વારા જ્યારે અમને પણ કોઈ આવી જવાબદારી આપેલી છે, ત્યારે આ જવાબદારી આપેલી હોય ત્યારે આવા ભગીરથ કાર્યમાં નિમિત્ત બનવું, એવું માનું છું કે અમારા ચેરમેનશ્રીથી લઈ તમામ સભ્યશ્રીઓ, કાઉન્સિલરશ્રીઓ તમામને એવું થતું હશે કે આજે એક ખૂબ સુંદર કાર્યક્રમમાં જઈને આવ્યા છે.
અમારા જીવનનું લક્ષ્ય જ્યારે અમે આ બાબતમાં કોઈ પણ જવાબદારીમાં હોઈએ ત્યારે માત્ર ને માત્ર એટલું જ હોય કે આપ સૌને કઈ પ્રકારે સારું ભણતર મેળવવા માટે સારામાં સારી સુવિધાઓ મળે, સારું ભણતર આપને પ્રાપ્ત થાય.
આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માટે એક સારો દિવસ છે કે ભવ્ય ભારત ફાઉન્ડેશન જે અલગ અલગ એનજીઓ દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં શિક્ષણને લગતી વસ્તુઓ ડોનેટ કરીને બાળકોના શિક્ષણને કેવી રીતે આગળ વધવા માટે પ્રયત્ન કરે છે. આજે માધ્યમિક શાળાના બાળકો માટે બે હજાર નોટબુકો, એક કોમ્પ્યુટર લેબ, એક મેથ્સની લેબ અને એક કોડિંગ લેબ એવી અલગ અલગ વસ્તુઓ આપીને બાળકોનું શિક્ષણ કેવી રીતે આગળ આવે એના માટે એમણે પ્રયત્ન કર્યા છે. એ બદલ એમના પ્રમુખ શ્રી રૂકમિલભાઈ રંગમભાઈને દરેક સભ્યોનો હું આભાર વ્યક્ત કરું છું. અને આવી રીતે દરેક એનજીઓવાળા વડોદરાના શિક્ષણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં બાળકોના ભવિષ્યને આગળ કેવી રીતે લાવવું એના માટે જે પ્રયત્ન કરે છે એ બદલ સૌનો હું આભાર વ્યક્ત કરું છું.
ભવ્ય ભારત ફાઉન્ડેશન દ્વારા ખૂબ જ એક ભગીરથ કાર્ય ઉપાડવામાં આવ્યું છે. ભાઈ શ્રી રંગમભાઈ અને એમની સમગ્ર ટીમ, જેમના દ્વારા બે હજારથી વધારે notebooks, coding laboratory, scientific laboratory, mathematic laboratory એવા ઘણા આયામો સાતથી વધારે શાળાઓની અંદર જ્યારે સ્થાપવા જઈ રહ્યા છે, લોકાર્પિત કરવા જઈ રહ્યા છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળાઓ કે જેમાં માનનીય વડાપ્રધાનશ્રીના અંત્યોદયની વિચારધારાને ફલીભૂત કરતા માનનીય ચેરમેન અને સમગ્ર ટીમ, સમગ્ર શિક્ષકો જ્યારે કાર્ય કરી રહ્યા છે, ત્યારે આવા ભગીરથ કાર્ય બદલ ભવ્ય ભારત ફાઉન્ડેશન, રંગમભાઈ અને અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈ, એમની સમગ્ર ટીમ, સર્વે આચાર્યોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
જેમ સંસ્કૃતમાં કહેવામાં આવે છે, વિદ્યાધનમ સર્વધન પ્રધાનમ, એ મંત્રને ચરિતાર્થ કરતા ભવ્ય ભારત ફાઉન્ડેશન દ્વારા એલ્કોન લેબોરેટરીઝ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના સીએસઆર સહયોગથી પ્રોજેક્ટ જ્ઞાનોદધીનો શુભારંભ આજથી કરવામાં આવી રહ્યો છે. આ પ્રસંગે ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી માધ્યમિક શાળામાં ધોરણ નવ અને દસના વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ કરીને જે આખો વર્ષ એમને કામ લાગે, એમાં આપણા મુખ્ય અતિથિ રૂપે વડોદરા લોકસભાના માન્ય સાંસદ હેમાંગભાઈ જોશી અને શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવશે. આ પ્રસંગે અમે વિદ્યાર્થીઓને ચોપડા આપીશું જે એમને કામ લાગે. સાથે આવનારા મહિનામાં આ પ્રોજેક્ટ અંતર્ગત વડોદરાની સાત શાળાઓમાં બે કોડિંગ લેબોરેટરી, એક કોમ્પ્યુટર લેબોરેટરી અને ચાર મેથેમેટિક્સ લેબોરેટરી પણ આ જ પ્રોજેક્ટ અંતર્ગત વિદ્યાર્થીઓને અર્પણ કરવામાં આવશે. રંગમ ત્રિવેદી, ભવ્ય ભારત ફાઉન્ડેશન સંસ્થાપક.